જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં નાઈ ધોઈને ફ્રેશ થઈને વ્યવસ્થિત વાડીએ અને ઉત્સવભાઈ એના પાસે જો ખોળામાં હું બેઠું છે.
આ હુગરું છે.
આ બે.
જો.
અડધા ગલુડિયા વયા જા.
અડધા વીએ જા, અડધા રહ્યા.
હા, અમારો ભાઈબંધ છે. કેમ છો? આ કેમેરાનો ફોટો પાડી લેવાનો.
જો પાડી લીધો.
ઠીક આવીએ, કોઈ નો બેહાડતું.
હજી ત્રણ વૈયા ગયા ને?
નહીં, ચાર ચાર.
ત્રણ વૈયા ગયા છે.
માથે બે.
જો બોલે ઈ કે કવડી જાય હો.
બાજુમાં.
અત્યારે 4:30 થઈ ગયા છે અને આજ તો ગરમી બહુ જ થાય છે અને આજ વાતાવરણ એ બદલી ગયું છે ફેમિલી. અને આપણે છે ને બે ગાંહડી કપા હજી વીણો છે. આજમાં આપણે શરૂ છે વીણવાનું, ઘણો વીણાઈ ગયો છે. એક ગાંહડી અહીંયા પડી છે, એક આ બાજુ પડી છે અને હજી નાખવાનું છે. અને આપણે જો આ લીમડા સુધી કપા વીણાઈ ગયો છે, હજી અડધો બાકી છે. અને દી જવો એટલે પોગી ગયો છે, 4:30 થયા ત્યાં એટલે દી પોગી ગયો. અને કાંઈ સમય જતા વાર ન લાગે ફેમિલી. અને આપણે છે ને નીરાવ લેવાનો ટાઈમ ફેમિલી, ફટાફટ છે ને નીરાવ લઈ લઈ પહેલાં. અને પછી આજ તો છે ને વ્લોગ આપણે વાડીમાં જઈને જ પૂરો કરશું, ઘરે જઈને. એવું લાગે છે કે અહીં પૂરો થાય નહીં. અત્યારે 4:30 થઈ ગયા ને તો એ આપણે વ્લોગ બહુ ઝાઝો બનાવ્યો નથી. અને હજી ફેમિલી કાંઈ તબિયતમાં હજી સુધારો બહુ નથી આવ્યો. ટેબ્લેટ ખાયા કરી અને તબિયત હજી એવી ને એવી જ છે ફેમિલી. એટલે કે આમ થોડું થોડું આમ સહેજ મનફેર સુધારો આવ્યો, બાકી તો ઉધરસ બહુ આવે છે ક્યારેક ક્યારેક. અને શરદી છે ફેમિલી. અને વાતાવરણ પાછું છે ને બદલું એટલે પાછું છે ને આપણને આ તબિયત ક્યારે સારી થાય ને એ કાંઈ નક્કી જ નથી એવું લાગે છે મને. તો ચાલો ફેમિલી, એવું છે. અને મસ્ત મજાની ગાંહડી જવો કપાસની પડી છે, એક ઓલી બાજુ છે અને હજી એક ગાંહડી થાહે. તો ચાલો ફેમિલી, અત્યારે છે ને 5:30 વાગી ગયા છે અને આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. એટલે બે બેન હું મેકવા જાય છે ને અમે તન્વીસા બેન આવેલા જાય. તન્વીસા બેને આજ ગાંહડી લીધી. જો ક્યારેક ક્યારેક લેવરાવી પડે, નકર નકર આ ભણતરમાં રહીને તો એને ખબર ન પડે કે વાડીનું કામ કેવું હોય. દસમું છે તો આજ રજા રાખી એને એટલે પોગી ગયો છે. ઉછન પપ્પા જો મેકવા જાય છે અને આપણે છે ને ધીમે ધીમે હાઈવે ઉપર પહોંચીને જ્યાં મેકીને વહી આવે. બાકી અત્યારનું વાતાવરણ ને લોકેશન એકદમ ફર્સ્ટ ક્લાસ. બાકી ફેમિલી છે ને અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું, સરસ મજાનું. અને આજ તો આખો દિવસ ગરમી જ છે. અત્યારે તે ગલુડિયા નથી હાથ કરવો બાપા, થોડે રાખની. હાઈવે ઉપર પોગી જાય ધીમે ધીમે.
ફેમિલી, અત્યારે જુઓ કેવું મસ્ત મજાનું લોકેશન લાગે, વાતાવરણ. પોપિયા જુઓ કેટલા આવ્યા છે, એક નંબર. મણ હોય કે મણ ઉપર હોય એટલા એટલા પોપિયા આવ્યા છે મસ્તીના. અને અત્યારે શિયાળામાં છે ને બધા પોપિયા બહુ ખાય અને શરદી આવવાની બહુ થાય <laughs> એવું છે ફેમિલીને. ધીમે ધીમે હાલતા થાય ઘર બાજુ. અને આ છે ને થોડોક હાઈવે માથે વ્લોગ બનાવવો જોઈએ. એમ છે કે આજ પૂરો વ્લોગ થયો નથી. બાકી આપણે છે ને કાલમાં કદાચ વીણાઈ જાય તો વીણાઈ જાય, કાંઈ નક્કી નથી. કપાસ વીણવાનું ઉકલતો નથી. હું બતાવીશ કાલમાં તમને કે કપાસ વીણવાનું છે ને બહુ મુશ્કેલ પડે છે આ વખતે. શું છે કે ઓલી વખતે એવું હતું ને આ વખતે એવું છે. અને કોઈ વાંધો નહીં, ધીમે ધીમે વીણવો જ પડશે. ખૂટિયા આવે ને તો પહેલાં અહીંથી જ આવે. જો અહીંથી શરૂઆત કરે. આ કેવી મસ્ત વળ હતી, બધી ખાઈ ગયા. જો અહીં શેઢામાંથેલી, હા, વાયવેમાંથેલી છે ને અહીંથી એન્ટર થાય ખૂટિયા. અને બધી આપણે એટલામાં વાડ્યું છે ને ત્યાંથી જવાનો રસ્તો જ આ એક જ છે. ને હાઈવે માથે સાધન જાય બહ બહાટી અત્યારે તો. તન્વિષાબેન ઊભા છે પોટકું લઈને. જો સડી ગયા આપણે હાઈવે માથે ફેમિલી, મસ્ત મજાના જાય સરસ મજાના. જો આ છે આપણો હાઈવે. નદી જો હાથમી ગયો છે મસ્ત મજાનો. ફર્સ્ટ ફેમિલી, જો હાઈવે માથેની રોનક પણ આવી છે મસ્ત મજાની, સરસ મજાનું વાતાવરણ. ફેમિલી, ઉછન પપ્પાએ જો આ ઓલું ઉતાર્યું હતું ને, અહીંયા આપણે ખોડિયારમાનું મંદિર છે, સરસ મજાનું હતું. અહીંયા મોટો ઘાટો વડલો હતો અને મંદિર હતું બહુ જોરદાર. પણ આ હાઈવે નીકળ્યો ને એટલે મંદિર છે ને ખોડિયારમાંનું આ બાજુ વહી ગયું વાડીમાં. એવી રીતનું છે. ફેમિલી આવી ગયા છે ગાડી લઈને લેવા અને આપણે જઈએ છીએ ઘરે. સૌ ફેમિલી, આવી રીતનું વાતાવરણ છે અત્યારે. અને અહીંયા છે ને આપણી વાડી છે ફેમિલી પાછી આ બાજુ. એ આપણી બીજી વાડી છે. વાદળા થઈ ગયા છે.